ઓમ નમઃ શિવાય. દોસ્તો, પવિત્ર શ્રાવણ માસની આપને વધામણી અને શુભકામનાઓ. દોસ્તો, આજે વાત કરવી છે શિવને શું ન ચડાવે. પહેલી વસ્તુ જે શિવને ચડતી નથી કે જે ક્યારેય અર્પણ નહીં કરવી તે શંખ છે. ભગવાન શિવે શંખચૂડ નામના અસુરનો વધ કર્યો હતો. શંખને શંખચૂડ અસુરનું પ્રતીક માનવામાં આવે છે અને આ અસુર ભગવાન વિષ્ણુનો ભક્ત હતો, જેથી વિષ્ણુ ભગવાનની પૂજા શંખથી કરવામાં આવે છે, જ્યારે શિવલિંગની પૂજા શંખથી કરવી નહીં. બીજું, તુલસી. જાલંધર નામના અસુરની પત્ની વૃંદાના અંશથી તુલસીનો જન્મ થયો હતો, જેમનો સ્વીકાર વિષ્ણુ સ્વરૂપ શાલિગ્રામે પત્ની તરીકે કર્યો છે. એટલા માટે તુલસીથી ભગવાન શિવની પૂજા કરવામાં આવતી નથી. ભગવાન શિવને તુલસી ન ચડાવાય. ત્યાર પછી તલ અથવા તલમાંથી બનાવેલી વસ્તુ. તલ અથવા તલથી બનાવેલી વસ્તુ પણ ભગવાન શિવને અર્પણ કરવી જોઈએ નહીં. તેને ભગવાન વિષ્ણુના મેલથી ઉત્પન્ન થયેલ માનવામાં આવે છે. તલ વિષ્ણુ ભગવાનના મેલમાંથી ઉત્પન્ન થયેલ માનવામાં આવે છે, એનાથી શિવની પૂજા ન કરી શકાય. હળદર. હળદરનો સંબંધ ભગવાન વિષ્ણુ અને સૌભાગ્યથી છે, તેથી હળદરના નો ઉપયોગ ભગવાન શંકરને ચડાવવામાં થતો નથી. જો એવું તમે કરો છો તો તેનાથી તમારો ચંદ્ર કમજોર થવા લાગે છે અને ચંદ્ર કમજોર હોવાથી તમારું મન ચંચળ થઈ શકે છે ને કોઈ એક વસ્તુમાં મન લાગી શકતું નથી, તમે વિચલિત થઈ જાઓ છો. ઉકાળેલું ગરમ કરેલું દૂધ ન ચડાવાય. ઉકાળેલા દૂધથી ભગવાન શિવનો અભિષેક ના કરવો જોઈએ. શિવલિંગનો અભિષેક હંમેશા ઠંડા પાણીથી અને દૂધ પણ વાપરવાનું હોય તો ઉકાળ્યા વગરના ઠંડા દૂધથી કરવો જોઈએ. નારિયેળનું પાણી. નારિયેળ ભગવાન શિવને ચડી શકે, પરંતુ નારિયેળનું પાણી ક્યારેય પણ ભગવાનને ભૂલથી એ ન ચડાવવું, તેનાથી ધનની હાનિ થાય છે. શ્રીફળ. શ્રીફળ દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે, તેથી જ શિવજી સમક્ષ શ્રીફળ વધેરી શકાતું નથી. આપણે અહીંયા નોંધવું રહ્યું કે કર્ણાટક સ્થિત દક્ષિણ કન્નડા જિલ્લામાં આવેલ આઠસો વર્ષ જૂનું શ્રી ક્ષેત્ર ધર્મસ્થળ ખાતે મંજુનાથ સ્વામી શિવ મંદિર આવેલું છે, જ્યાં શ્રીફળ તુલા પૂજા માટે વપરાય છે. કેતકી એટલે કેવડો. કેવડાએ બ્રહ્માજીની ખોટી સાક્ષી આપી હતી એટલે ભગવાને એને ત્યાજ્ય કર્યો હતો. પછી એને પ્રાયશ્ચિત અને અફસોસ વ્યક્ત કર્યો ત્યારે ભોલેનાથે એના તરફ દયા કરી વર્ષમાં એકવાર કેવડાને તે ગ્રહણ કરવાનું વરદાન આપ્યું કે યુગો પછી જ્યારે નારદ મુનિ માતા પાર્વતીને શિવજીને પતિ તરીકે પામવા ત્રીજનું વ્રત કરવા કહેશે ત્યારે ભાદરવા સુદ ત્રીજને દિવસે પાર્વતીજી ભૂલથી કેવડાને પૂજા સામગ્રી સાથે શિવજીને ચડાવશે ત્યારે શિવજી એને ફરી અપનાવશે. કેવડા ત્રીજના આ વ્રતને હરિતાલિકા વ્રત પણ કહેવાય છે. આ દિવસથી શિવજી ત્યજી દીધેલ કેવડાને આ દિવસે અપનાવે છે. તૂટેલા ચોખા. ભગવાન શિવને અક્ષત એટલે કે અખંડ ચોખા ચડાવવા જોઈએ. તૂટેલા ચોખા અશુદ્ધ હોય છે, એટલા માટે શિવજીને ન ચડાવાય. કંકુ, કંકુ સૌભાગ્યનું પ્રતીક છે. ભગવાન શિવ વૈરાગી છે, તેથી તેમને કંકુ ચડાવી શકાતું નથી. શિવ પિંડી પરનો પ્રસાદ, પત્ર, પુષ્પ. શિવ પિંડી પર અર્પણ કરવામાં આવેલ બિલીપત્ર અને શ્વેત પુષ્પ તેમજ ભોગ પ્રસાદ ગ્રહણ કરવો નિષિદ્ધ છે. શિવની પિંડી ઉપર એટલે લિંગ પર ચડાવે. બિલીપત્ર, શિવની પૂજા બિલીપત્ર વગર અધૂરી છે. બિલીપત્રનું શું મહાત્મ્ય છે એ અંગેની ચર્ચા આપણે વળી ફરી ક્યારેક જોઈશું. આજે અહીં જ અટકીએ. આપના મિત્ર જયનારાયણ વ્યાસની આપને અનેકવિધ શુભકામનાઓ. શ્રાવણ માસમાં આપની ભક્તિમાં આપ રમમાણ બનો, લીન બનો, ભગવાન ભોળિયાનાથનું આરાધના કરો અને આપના ઉપર ભગવાન શંભુ, ભગવાન શિવ, ભગવાન ભોલેનાથ, ભગવાન નીલકંઠ, ભગવાન પિનાકપાણીના આશીર્વાદ હંમેશા ઉતરતા રહે એવી ભગવાન શિવના ચરણોમાં પ્રાર્થના કરું છું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.